મેન્યુફેક્ચરિંગ કંપની છે. હીરો મોટોકોર્પે ભારતમાં પ્રીમિયમ બાઇકની શરૂઆત કરી હતી, જે આજે ફરી લઈને આવ્યું છે હીરો મેવરિક ફોર હંડ્રેડ ફોર્ટી સીસી અને બીજું Xtreme one twenty five C C bike. આ બંને બાઇકનું લોન્ચિંગ Amdavadમાં કરવામાં આવ્યું છે. Gujaratમાં સૌપ્રથમવાર આ બાઇક Amdavadમાં લોન્ચ કરવામાં આવ્યું, જેની લોન્ચિંગ ઇવેન્ટ દરમિયાન ઘણા લોકોએ આ બાઇકની રાઇડ લીધી હતી, પસંદ પણ કરવામાં આવી, કારણ કે બંને અલગ અલગ સેગમેન્ટના બાઇક યુવાઓ અને લોંગ રાઇડ કરતા લોકો માટે ખૂબ સરસ છે, જેથી કંપની દ્વારા પણ લોકોને આ નવા બાઇકની રાઇડ કરવા આમંત્રણ પણ આપી રહ્યા છે.
આજે હીરો મોટોકોર્પ બે મોટરસાઇકલનું લોન્ચિંગ કરી રહી છે. ઓલરેડી હીરો મોટોકોર્પ તો પ્રીમિયમ સેગમેન્ટમાં પહેલેથી છે જ. આજે બીજી વખત ફોર ફોર્ટી સીસીનું મેવરિક અને સાથે સાથે વન ટ્વેન્ટી ફાઇવ સીસીનું Xtreme R with A B S technology, first time in is segment. તો હું રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આપ બધા આની ટેસ્ટ ડ્રાઈવ લો. Gujaratમાં અલગ અલગ જગ્યાએ આ પ્રોડક્ટ્સ અને મોટરસાઇકલ હવે આવી ગઈ છે, તો I request all my customers and viewers કે તમે test drive law and feel the vehicles. Commuter bike પણ છે અને અલગ જ આનો એક્સપિરિયન્સ થશે તમને. આઈ અગેન રિક્વેસ્ટ this. યંગસ્ટર્સમાં આમાં ઘણી બધી, this is extremely loaded with features. હું વધારે ઇન્ફોર્મેશન કહીશ એના કરતાં હું રિક્વેસ્ટ કરું છું કે first you have a test drive and then you experience. આજે અમે અહીંયા લોન્ચિંગ કરી રહ્યા છે Amdavadમાં, તો ઘણી બધી મોટી સંખ્યામાં આજે બધા જ આવ્યા છે અને મોટા પાયે એનું લોન્ચિંગ થઈ રહ્યું છે.
સુરેન્દ્રનગર.